માંડવી ખાતે આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે આદિવાસી ખેડૂતોને કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ ખાતર બિયારણનું વિતરણ. સરકારની કૃષિ અને બાગાયતની અનેકવિધ યોજનાઓનો લાભ મેળવી ખેતીને ઉન્નત બનાવવાનો અનુરોધ કરતા આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ. કૃષિ કિટ્સમાં એક બેગ APS NPK, એક બેગ પ્રોમ, એક નેનો યુરિયાની બોટલ તેમજ તુવેર, અડદ, ડાંગર, રીંગણ અને જુવારનું બિયારણ સામેલ. માહિતી બ્યુરો, સુરત. ગુરુવાર, માંડવી ખાતે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે આદિવાસી ખેડૂતોને કૃષિ વૈવિધ્યકરણ યોજના 2025થી 26 હેઠળ ખાતર બિયારણ કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. માંડવી કૃષિ મંગલ હોલ ખાતે આયોજિત સમારોહમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે આદિજાતિઓના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર સતત કાર્યરત છે. કૃષિ પાક માટે આદિજાતિ ખેડૂતોને સમયસર ગુણવત્તાયુક્ત બિયારણ અને ખાતર મળી રહે તે માટે કૃષિ વૈવિધ્યકરણ યોજના અમલી બનાવી છે. માંડવી તાલુકામાં ખેડૂતોને ખેતરે બોર અને સોલર પેનલ સાથે વીજળીની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે રાજ્યના આદિજાતિ વિકાસ વિભાગ અને ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સીના સૌજન્યથી આ વર્ષે માંડવી તાલુકાના 400 ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ખાતર બિયારણ અપાયું છે. આ કીટમાં ખાતર સ્વરૂપે એક બેગ APS NPK, એક બેગ પ્રોમ, એક નેનો યુરિયાની બોટલ તેમજ તુવેર, અડદ, ડાંગર, રીંગણ અને જુવારનું બિયારણ સામેલ છે. આદિજાતિ વિસ્તારમાં ગરીબી રેખા નીચે રહેલા તથા ફોરેસ્ટ રાઇટ એક્ટ ધરાવતા આદિજાતિ ખેડૂત લાભાર્થીઓની પસંદગી કરી અંદાજે રૂ. 5થી 7 હજારની કિંમતની કીટ નજીવા દરે 500 રૂપિયાના લોકફાળા અને રાજ્ય સરકારની સબસિડીમાંથી કીટ વિતરણ કરવામાં આવે છે એમ તેમણે ઉમેર્યું હતું. તેમણે કૃષિ અને બાગાયતની અનેકવિધ યોજનાઓનો લાભ મેળવી ખેતીને ઉન્નત બનાવવાનો સૌને અનુરોધ કર્યો હતો. નોંધનીય છે કે આદિજાતિ જિલ્લાઓમાં અમલીકરણ એજન્સી એગ્રીકલ્ચર સર્વિસ પ્રોવાઇડર દ્વારા પ્રાયોજના વહીવટદાર કચેરીના સંકલનમાં યોજનાનું અમલીકરણ થઈ રહ્યું છે. આ પ્રસંગે તા. પંચાયત પ્રમુખ, એપીએમસી પ્રમુખ, પ્રાયોજના કચેરીના અધિકારીઓ, મામલતદાર, સરપંચ એસો ના પ્રમુખ, ખેડૂત અગ્રણીઓ સહિત લાભાર્થીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ ભરવાડ, NEWS 14, Mandvi.